આજે તમે આયા છો તો તમે એવો અંદરથી એવું અહંકાર કરીને કહેતા નહીં કે માં હું તારા પારે આવ્યો છું. ના, હું માતા લાવી છું ને તારે તમે અહીંયા આયા છો. મારો તમારી ઘરની માતાનો હુકમ બન્યો હશે, એની રજા હશે, તારે તમારી અંદર પ્રેરણા પૂરી અને એક બારેજા ધામ પ્રત્યે એક વિશ્વાસ જગાડ્યો કે દીકરાઓ બારેજા જાવ છો તો ભલે જાઓ, જાઓ જઈને બેસજો, થોડી ઘણી કુળદેવીની મહિમા શું છે ખબર પડશે, કુળદેવીની ભક્તિ કઈ રીતે કરવી એનું જ્ઞાન મળશે અને જીવન કઈ રીતે જીવવું ને એની સાચી દિશા મળશે. આવું તમારી માતાએ ઉપદેશ કરીને મોકલ્યા છે. પ્રસન્ન થયેલી માતા છું, પણ આજે લાખોની સંખ્યામાં મારા ભક્તો મારી આસ્થા સાથે જોડાયા છે. જેટલો જેટલો કદાચ મને માતાના આજ કદાચ મારા આવા લાખો ભાવિક ભક્તોને જોઈને હરખ થતો હશે ના, એટલો હરખ મારા ભાવિક ભક્તો ના કરાવું ના તો હું સોલંકી પેઢીની બહુચર માતા નહીં. જૂના મારા ભક્તોના રામ, નવા મારા ભક્તોના રામ. ગુજરાતના ખૂણે ખૂણેથી, નાના મોટા ગામડા મોટા શહેરોમાંથી આયેલા દરેક મારા લાડકા ભાવિક ભક્તોના મારા બહુચરના ખૂબ રામ છે. ગુજરાતના બહારથી રાજસ્થાન, બોમ્બે, પુણેથી આયેલા દરેક ભાવિક ભક્તોને મારા બહુચરના રામ. પંચમહાલ વિસ્તારના દરેક ભાવિક ભક્તોને ખૂબ રામ. મારા સુરતના ભાવિકોને રામ. બનાસકાંઠા, ડીસા, પાલનપુર એ બનાસકાંઠા જિલ્લાના એરિયાના જે જે ભાવિક ભક્તો આજ આયા છે દરેકને રામ. આમ કાઠિયાવાડમાંથી જે જે ભાવિક ભક્તો આયા છે એ દરેકને રામ. અને આજ આજુબાજુના ગામડામાંથી ખેડા જિલ્લા, અમદાવાદ જિલ્લા, આણંદ જિલ્લો, બરોડા જિલ્લો, જે જે જિલ્લાઓમાંથી આજ મારા સાનિધ્યમાં જે જે ભાવિક ભક્તો આયા છે ને તો દરેકને મારા બહુચરના હૃદયથી રામ છે. તમને રામ, તમારી કુળની માતાઓને રામ, કોઈની હરસિદ્ધિને રામ, કોઈની ચામુંડાને રામ, કોઈની મહાકાળીને રામ, કોઈની ખોડિયારને રામ, કોઈની આશાપુરાને રામ, કોઈની બ્રહ્મણીને રામ, કોઈની હિંગળાજને રામ, કોઈની ઉમિયાને રામ. જેની જેવી માતા છે, જેના જેવા ઘેર કુળના દીવા બેઠા છે, એવા દરેકની કુળની માતાને મારા બહુચરના ખૂબ રામ.
જેમ હું માતા હૃદયથી રામ બોલું છું ને, એવી રીત તમારી હાચી નાભીથી અને ચોખ્ખા હૃદયથી તમારી માતા વતી મને રામ બોલજો. રામ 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 રામ, ભલે રામ. આ તમારા નહીં પણ તમારા હૃદયમાં બેઠેલી માતાના મને રામ રામ થયા. જેમ કે હું કોઈ માણસોને ઓળખતી, કોઈ મનુષ્યની ઓળખ રાખતી, કદાચ અહીંયા તમે દુનિયાના છેડામાંથી આવો છો, પણ કોણ ક્યાંથી આવ્યું છે, તમે કેવી નાતના કેવી જાતના છો, કોઈ મારા સાનિધ્યમાં પૂછવામાં આવ્યું? પણ તમે જે નાતના હોય, જે જાતના હોય, જે એરિયાના હોય, એવા દરેક ભાવિક ભક્તો જેના હૃદયમાં જે જે માતા બેઠી છે ને એ માતાને ઓળખું છું. જેના હૃદયમાં જે ભગવાન બેઠા છે એ ભગવાનને હું માતા ઓળખું છું. જેના હૃદયમાં જે આરાધ્ય દેવ જેની ભક્તિ એ કરતો હશે એ હૃદયમાં હનુમાનજી હશે, કૃષ્ણ હશે, શંકર હશે, કોઈ માતા હશે, એવા હૃદયમાં જે જે કોઈ વ્યક્તિ એવો તો સહજ નહીં કે જે કોઈ એક દેવના નામ માનતો હોય, કોઈ ભગવાનના નામ માનતો હોય, કોઈ માતાજીને વધારે ના માનતું હોય તો ભગવાનને વધારે માને, કોઈ ભગવાનના ના માનો તો કોઈ ગુરુ સંપ્રદાય તરીકે ગુરુને માનતા હોય. પણ દરેકના હૃદયમાં એક ભગવાન કે એક દેવી શક્તિ હોય ને તો આજ ભલે લાખો આયા, જો આમ જગ્યા નહીં, જો ચારે બાજુ બારે રોડ ઉપર એટલા, પણ આ બધાના હૃદયમાં જે જે માતાઓ ભગવાન બેઠા છે ને એ તમારી માતાઓને તમે આભાર માનજો કે માં જ કારણ તારા કારણે કદાચ તારી ભક્તિ કરી અને તારી ભક્તિના કારણે આજ અમને બારેજા જેવું ધામ મળ્યું છે, સોલંકી પેઢી જેવી માતા મળી છે કે માં આજ કદાચ તારી આવી ભક્તિ ના કરી હોત ને તો કદાચ આજ અમારો ઉદ્ધાર થવા માટે બારેજા ધામનો સોલંકી પેઢીની માતાનો ભેટો ના થયો હોત. તો આજ તમે મારા સાનિધ્યમાં આવતા હોય તો તમે એવું ના વિચારતા કે હું મારા બળથી આવ્યો છું. નહીં, કોઈ મારા સાનિધ્યમાં પોતાના બળથી આવતું.
કહેવાય છે કે માતાજીના દર્શન કરવા માટે કોઈ પણ ધામે જવું હોય તો ઈચ્છા તો ઘણી હોય, દ્વારકા જવું છે, ઉજ્જૈન જવું છે, ફલાણી જગ્યાએ કાશી મથુરા જવું છે, વૃંદાવન જવું છે, રામેશ્વર જવું છે, અંબાજી જવું છે, એવી દરેકની અંદર એક ઈચ્છા તો ઘણી હોય, પણ કહેવાય છે કે માતાજીનો હુકમ થાય ને ત્યારે એના દર્શન થાય. તો આજે તમે આયા છો તો તમે એવો અંદરથી એવું અહંકાર કરીને કહેતા નહીં કે માં હું તારા પારે આવ્યો છું. ના, હું માતા લાવી છું ને તારે તમે અહીંયા આયા છો. મારો તમારી ઘરની માતાનો હુકમ બન્યો હશે, એની રજા હશે, તારે તમારી અંદર પ્રેરણા પૂરી અને એક બારેજા ધામ પ્રત્યે એક વિશ્વાસ જગાડ્યો કે દીકરાઓ બારેજા જાવ છો તો ભલે જાઓ, જાઓ જઈને બેસજો, થોડી ઘણી કુળદેવીની મહિમા શું છે ખબર પડશે, કુળદેવીની ભક્તિ કઈ રીતે કરવી એનું જ્ઞાન મળશે અને જીવન કઈ રીતે જીવવું ને એની સાચી દિશા મળશે. આવું તમારી માતાએ ઉપદેશ કરીને મોકલ્યા છે. તો જો કદાચ આજ તમે અહીં આયા છો અને મનમાં એવો વિશ્વાસ હોય કે માં તારી વાત સાચી છે, માં અમે અમારા બળથી નહીં આયા, અમે તો 6 મહિનાથી માં રાહ જોતા હતા, માં ચારે તારા ધામમાં અવાય. એવા લાખો ભાવિક ભક્તો છે કે મારી હુકમ કર, તારા દર્શન કરવા, તારું પ્રવચન રૂબરૂ હોભરવું, મોબાઈલમાં તો અમે તને ઘણી વાર જોઈ, એટલે આ રૂબરૂ જોવા આયા હોય ને તો જોઈ લેજો, હું સોલંકી પેઢીની, હું બહુચરના ખાતાની, હું રોમવારી, હું ખુખાર મેલડી બેઠી, મારા મેલડીના રામ. મોબાઈલથી કદાચ જોઈને આયા હોય ને કે એક વખત તો રૂબરૂ દર્શન કરવા, એક વખત તો રૂબરૂ પ્રવચન હોભરું, તો જોઈ લેજો, હું એ જ તમારી લાડકી ખુખાર મેલડી બેઠી છું. જેણે ઘેર બેઠા ખાલી મનથી યાદ કરવાથી ગમે તેવા દુઃખ ભાગીને ભૂકો પાતાળમાં ઘાલી દીધા, એ હું રોમવારી મેલડી માતા છું. આજે બધો અનુભવ તમને દરેકને હશે, તમારો નહીં હોય પણ તમારા બાજુવાળાનો હશે, બાજુવાળાનો નહીં હોય તો તમારા સગાવાળાનો અનુભવ હશે.
કોઈના પરચા વિડીયોમાં જોઈ અને વિશ્વાસ કર્યો કે માડી તારું સત જબરું, તારા જેવું સત ચોય ના જોયું માં. અમે તને ખાલી તારા રવિવાર નહીં આ તારી એક અગરબત્તી નહીં કરી, પણ ખાલી વિડીયો જોઈ અને ખાલી મનથી પ્રાર્થના કરીને કે માં જો તું આવા લાખો દુખિયારાના દુઃખ દૂર કરતી હોય ને તો માં એક મારી અરજી વાપરી લેજે, તો કદાચ એવાની અરજી પૂરી કરી છે. આ એનો મેળો થાય છે, એની સભાઓ ભેગી થાય છે. ખાલી અમથોય વિચાર કર્યો ને, શ્રદ્ધા અને વિશ્વાસની તો વાત જુદી, ખાલી વિચાર કર્યો ને કે માં તું બધાના કામ કરે છે એવા અમારું એક નાનું કામ કરી આલ ને, તો નાના નહીં પણ મોટા મોટા કામ થઈ ગયા. આવું મારે કહેવાની જરૂર નહીં. આ પ્રત્યક્ષ જેણે જેણે અનુભવ કર્યો છે એને ખબર છે, જે જે મારા સાનિધ્યમાં આવતું જતું રહ્યું છે એને ખબર છે. કદાચ મોબાઈલમાં તો તમને ઘેર બેઠા એવું લાગતું હોય કે આ તો એમના ને એમના માણસો બોલતા હશે વિડીયો બનાવવા માટે, પણ એવાનો કંઈક ભ્રમ દૂર થઈ ગયો મારા ધામમાં કે ના, અહીં તો વાત જુદી જ છે.